છોટાઉદેપુર વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. આજરોજછોટાઉદેપુર વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈ તથા મદદનીશ વન સંરક્ષક કે એમ બારીયા અને RFO Rangpur, ઢોલરીયા મોબાઇલ સ્કોડ બોડેલી તેમજ અન્ય ફોરેસ્ટર અને બીટગાર્ડ સહિત જ્યાં વન્ય પ્રાણીઓની અવરજવરના વિસ્તારોમાં સંરક્ષણ અને દવ બાબતે સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જે વાગે ડોબાચાપરા, કેવડી, ગુંદીયમહુડા, ધોલીસામળ અને લીંબાણીના જંગલ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિને રોકવા અને દવની ચકાસણી માટે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. નાયબ વન સંરક્ષક છોટાઉદેપુરના જણાવ્યા મુજબ હાલ જિલ્લામાં દવના બનાવ ન બને અને રેતી ખનન જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મૂકેશ પરમાર, નસવાડી.